નમસ્કાર દર્શક મિત્રો, જીએનડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આઠ માર્ચ એટલે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી દેશભરમાં થઈ રહી છે, ત્યારે બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ અને યશ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષમાં જાસપુર ગામના અલગ અલગ વિસ્તારના છસો પચાસ જેટલા ગંગા સ્વરૂપ મહિલાઓને સાડી તેમજ સાબુની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર પારુલબેન બેન્કર, જાસપુર ગામના સરપંચ રાજુભાઈ પરમાર, ડેપ્યુટી સરપંચ સહિત ગામના અગ્રણીઓ, ગ્રામ પંચાયતના સદસ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ અને યશ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ચાર વર્ષથી જાસપુર ગામની ગંગા સ્વરૂપા બહેનો સાથે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરે છે. ગંગા સ્વરૂપ મહિલાઓ માટે ભોજન વ્યવસ્થા પણ હોસ્પિટલ દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં આવેલા મહાનુભાવોનું ગુલાબના ફૂલથી સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ આવેલા મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચનો પણ કર્યા હતા.
ચાલો.
ઓકે, ચાલો.
આપણી જમવાની વ્યવસ્થા જાસપુર લીધા બાદ જમી. પિન્ટુભાઈ, ત્યારબાદ બીજા આઠ મુખ્ય સ્ટેજ પર.
આજ રોજ આઠ તારીખ મહિલા વિશ્વ મહિલા દિવસ આપણે જાસપુર ગ્રામ પંચાયતમાં છેલ્લા પાંચ વર્ષથી ઉજવીએ છીએ. જાસપુર ગ્રામ પંચાયતના આજુબાજુના તમામ પેટાપરાઓને, જે ગંગા સ્વરૂપ માતા બહેનો છે, એમને સાડી, સાબુ, અનાજની કીટ વિતરણ તમામ કાર્યક્રમો વર્ષમાં અમે ચાર પાંચ વાર કરીએ છીએ અને બેન્કર ગ્રુપ અમને ઘણી બધી મદદ કરે છે. આજુબાજુવાળા ઇન્ડસ્ટ્રીમાંથી પણ ઘણી બધી મદદ થાય છે અને આજે અમે પાંચ વર્ષથી આ મહિલા દિવસ ઉજવતા આવ્યા છે અને આગળ બી ઉજવીશું.
બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ તરફથી આ સતત ચોથું વર્ષ છે જ્યારે ઇન્ટરનેશનલ વુમન્સ ડેની યુનિક ઉજવણી કરવામાં આવે છે અને બેન્કર્સ ગ્રુપ દ્વારા લગભગ છસો પચાસ મહિલાઓને સાડીનું વિતરણ કરવામાં આવે છે. અને એ આનંદની વાત છે કે આ મહિલાઓ સમાજમાં આ વિધવા છે છતાં પણ સર ઊંચું રાખીને પોતાની મહેનતથી સ્વબળે આગળ આવી છે. અને ગ્રામ પંચાયત, રાજુભાઈ બધા અમારા આ પગલાંને બિરદાવે છે.
આ નિમિત્તે હું દરેક સ્ત્રીને એક જ મેસેજ આપીશ કે આંખો આપી, પાંખો આપી, આંખો આપી, પાંખો આપી, તોય ન ઉડીએ તો આપણા જેવું કોણ અભાગી? અને બીજું છે કે દરેક સ્ત્રીએ પોતાના બાળકને ભણાવવું જોઈએ, શિક્ષણ આપવું જોઈએ. Education is the solution of all our problem. Jai Hind.